મિત્રો, તો એલબીઆર માર્કેટિંગ લિમિટેડની એગ્રીકલ્ચરની સમૃદ્ધિ ખાતર આ એક ખેતરની અંદર વાપર્યું છે. તો એક ખેડૂત મિત્ર છે જેમણે અહીંયા આઠ એમના ચાસની અંદર આપણું સમૃદ્ધિ ખાતર નાખ્યું નહીં, તો આપણે એમનું થોડું ઇન્ટ્રોડક્શન લઈશું. શું નામ છે સર તમારું?
નામ છે ઠાકોર પ્રવીણજી રમતુજી,
સરસ, વેરી ગુડ. આ ગામ કયું છે?
ગામ મારી બુકોલી.
બુકોલી ગામ છે.
હમ
સરસ. તો તમે જો કે આ તમારા બટાકાની અંદર આ સમૃદ્ધિ ખાતર નાખ્યું છે, આ તમે જે લઈને ઊભા છો એ બટાકા કઈ બાજુથી કાઢ્યા છે?
એ કાઢ્યા છે આ ભાગમાંથી, આ સાઈડના, બરોબર.
બરાબર બરાબર.
અને આ સાઈડના આઠ ઓળા બાકી છે, સમૃદ્ધિ ખાતર નાખેલ
આ
આ આઠ વાળા વાળું, આ બાકી વાળું છે,
નથી, બરોબર.
આ બાકીવાળું છે, આમાં નથી નાખ્યું અને
આમાં નથી નાખેલ. હા,
અને આ
આ
એ નાખેલું છે
નાખેલ છે, બરોબર. સમૃદ્ધિ ખાતર નાખેલ છે.
આ નાખેલું છે.
બટાકાની સાઈડ જુઓ અને લાઇટ જુઓ, બરોબર.
અને આઠ વાળા ચેક કરવા માટે નાખેલ નથી,
બરાબર બરાબર. તો એમાં
હા,
બરોબર.
ડિફરન્સ આવ્યો છે મતલબ.
હા, પણ તમે જોઈ શકો છો ને, ડિફરન્સ દેખાય છે.
સરસ સરસ. નાની ગોળી બેઠી છે અને આમાં મોટા બટાકા છે.
હમ
ડિફરન્સ તો રાત દિવસનો છે, લાઇટમાં છે, સાઇઝમાં છે અને વિકાસમાં છે, બરોબર.
સરસ
બધી રીતે ફરક છે.
સરસ સરસ. તો બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેવા માગો છો?
બીજા ખેડૂત મિત્રોને અમે એવું કહી શકીએ, ધારો કે બીજા ખાતરો તમે લાવો, ડીએપી છે, યુરિયા છે, વધારે નાખો છો, એની જગ્યાએ તમે આનો ઉપયોગ કરો એલબીઆરનો, એલબીઆર સમૃદ્ધિ ખાતરનો, તો છોડનો વિકાસ ઝડપી થાય અને જે બટાકું બેસે એ સાઇઝ બને અને લાઇટમાં સારો આવે.
હમ બરાબર. હમ હમ સરસ સરસ. તો મતલબ કે તમે અમારી આ જે પ્રોડક્ટ છે એલબીઆરનું સમૃદ્ધિ ખાતર, એનાથી તમે ખુશ છો?
બિલકુલ ખુશ,
હા, ખુશ છીએ, ખુશ.
સરસ સરસ, વેરી ગુડ.
સો ટકા ખુશ.
તો તમારો કિંમતી સમય અમને આપ્યો એ બદલ આભાર. Okay, thank you.